નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે એક એવી વાત કરવા આવી છું જે આપણામાંથી ઘણા બધા લોકોને સતાવે છે, ખાસ કરીને વધતી ઉંમર સાથે. આ સમસ્યા એટલે સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો કે પછી હાડકાં અને સ્નાયુઓની કમજોરી. તમે જોયું હશે કે આજકાલ ફક્ત વડીલોને જ નહીં પણ યુવાનોને પણ આ તકલીફ થવા લાગી છે. સવારે ઉઠીને શરીરમાં કળતર થાય, સાંધા જકડાઈ જાય, ચાલવામાં તકલીફ પડે કે પછી થોડું પણ કામ કરીએ તો શરીરમાં દુખાવો ઉપડે, ખરું ને? મોટાભાગના લોકો આ દુખાવા માટે ગોળીઓ લેતા હોય છે કે પછી તેલ ઘસતા હોય છે, પણ તમે જોયું હશે કે આ દવાઓની અસર ધીમે ધીમે ઓછી થતી જાય છે અને તેની આદત પડી જાય છે. જ્યાં સુધી દવા લ્યો ત્યાં સુધી સારું લાગે, પછી પાછો દુખાવો શરૂ. મિત્રો, કુદરતે આપણને એવી તાકાત આપી છે કે આપણે આપણા શરીરને દવા વગર પણ સ્વસ્થ રાખી શકીએ. આજે હું તમને એક એવી સરળ અને ખૂબ જ પૌષ્ટિક વાનગી વિશે જણાવીશ, જેને તમે જો યોગ્ય રીતે બનાવીને ખાશો તો તમારા સાંધાના દુખાવા, હાડકાની કમજોરી અને શરીરમાં થતા કળતરને કુદરતી રીતે જ ગાયબ કરી શકશો. આ વાનગી એટલે આપણી સૌની પ્રિય સાબુદાણાની ખીચડી. તમે કહેશો કે શારદાબેન, સાબુદાણાની ખીચડી તો આપણે ઉપવાસમાં ખાઈએ છીએ, એમાં વળી શું નવી વાત? મિત્રો, સાબુદાણા ખાલી ઉપવાસનો ખોરાક નથી, એ તો એક તાકાતનો ખજાનો છે. એમાં એટલા ગુણ છુપાયેલા છે કે જો એને સાચી રીતે બનાવીને ખવાય તો તે શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને હાડકાં અને સાંધાને નવી શક્તિ આપે છે. આજકાલ શહેરોના લોકો મોંઘા મોંઘા ડ્રાય ફ્રૂટ્સ અને સપ્લિમેન્ટ પાછળ ભાગે છે, પણ આપણા આ સાબુદાણા તો એ બધાને શરમાવી દે એટલા ફાયદાકારક છે. એના ગુણ એટલા અદ્ભુત છે કે ડૉક્ટરો અને વૈજ્ઞાનિકો પણ એના પોષણ મૂલ્યને સ્વીકારે છે. પણ મિત્રો, કોઈ પણ વસ્તુનો ફાયદો ત્યારે જ મળે જ્યારે એને સાચી રીતે વાપરવામાં આવે. ઘણા લોકો સાબુદાણાની ખીચડી તો જાણે છે, પણ એને કઈ રીતે બનાવવી, કેટલા પ્રમાણમાં લેવી અને કોણે ન લેવી તે નથી જાણતા. અને અડધી અધૂરી જાણકારી ઘણીવાર ફાયદાને બદલે નુકસાન પણ કરી શકે છે, ખરું ને? મિત્રો, આજે હું આ સાબુદાણાની ખીચડી વિશેની એવી બધી સાચી અને મહત્ત્વની વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નથી. આ વિડીયોમાં હું તમને ફક્ત સાબુદાણાના ફાયદાની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને તમારા શરીર માટે શું સાચું છે તે સમજાવીશ. આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે સાબુદાણા શું છે અને તે કઈ રીતે બને છે. સાબુદાણા શા માટે સાંધા અને હાડકાં માટે ફાયદાકારક છે, તેના પોષક તત્વો અને ગુણધર્મો. સાબુદાણાની ખીચડીના સાત સૌથી મોટા અદ્ભુત ફાયદા ક્યાં છે, જે આપણા શરીરમાં કઈ રીતે કામ કરે છે. સાબુદાણાની ખીચડી બનાવવાની સાચી રીત કઈ છે જેથી તમને પૂરો ફાયદો મળે.
સાબુદાણાનું સેવન કેટલી માત્રામાં કરવું જોઈએ, કોણે સાબુદાણા ન લેવા જોઈએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ? તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ આપણા આ સાબુદાણા વિશેની આ બધી વાતો જે તમારા શરીરમાં નવી તાકાત અને સ્ફૂર્તિ ભરી દેશે. સાબુદાણા શું છે અને તે કઈ રીતે બને છે? જુઓ મિત્રો, ઘણા લોકોને એમ હોય છે કે સાબુદાણા ચોખા કે કોઈ અનાજમાંથી બને છે, પણ એવું નથી. સાબુદાણા ટેપિયોકાના મૂળમાંથી બનાવવામાં આવે છે. ટેપિયોકા એક કંદમૂળ છે જે શક્કરિયા કે બટેકા જેવું હોય છે. આ મૂળને સાફ કરીને, છીણીને, તેમાંથી રસ કાઢીને, તેને પ્રોસેસ કરીને નાના નાના દાણા બનાવવામાં આવે છે, જેને આપણે સાબુદાણા કહીએ છીએ. આ એક ખૂબ જ ચોખ્ખું સ્ટાર્ચ છે. હવે વાત કરીએ સાબુદાણા શા માટે સાંધા અને હાડકાં માટે ફાયદાકારક છે. તમે કહેશો કે શારદાબેન, સાબુદાણામાં તો કંઈ ખાસ પોષક તત્વો નથી હોતા એવું અમે સાંભળ્યું છે, તો પછી એ સાંધાના દુખાવામાં કઈ રીતે મદદ કરે? આ જ તો ખરી વાત છે જે ઘણા લોકો જાણતા નથી. ભલે સાબુદાણામાં પ્રોટીન કે વિટામિન્સ ઓછા હોય, પણ તેમાં મુખ્યત્વે કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે સ્ટાર્ચ ભરપૂર હોય છે. આ કાર્બોહાઈડ્રેટ શરીરને તાત્કાલિક ઊર્જા પૂરી પાડે છે અને આ ઊર્જા જ આપણા શરીરના કોષોને, સ્નાયુઓને અને ખાસ કરીને સાંધાઓને કામ કરવા માટે જરૂરી છે. સાથે સાથે સાબુદાણામાં કેટલીક માત્રામાં કેલ્શિયમ અને આયરન એટલે કે લોહ તત્વ પણ હોય છે, જે હાડકાં અને લોહી માટે જરૂરી છે. પણ સાબુદાણાનો સાંધાના દુખાવા પરનો મુખ્ય પ્રભાવ નીચે મુજબ છે. નંબર એક, ઉર્જાનો સ્ત્રોત. જ્યારે સાંધામાં દુખાવો થાય છે ત્યારે ઘણીવાર શરીરમાં નબળાઈ અને થાક પણ અનુભવાય છે. સાબુદાણા શરીરને ઝડપથી ઊર્જા આપે છે, જેનાથી શરીરનો થાક દૂર થાય છે અને સાંધાઓને કામ કરવાની શક્તિ મળે છે. નંબર બે, શરીરને ઠંડક આપે. આયુર્વેદ મુજબ સાબુદાણાની તાસીર ઠંડી હોય છે. જેમને શરીરમાં ગરમી વધી ગઈ હોય કે પિત્ત વધવાથી સાંધામાં દુખાવો થતો હોય તેમને સાબુદાણા રાહત આપી શકે છે. નંબર ત્રણ, વજન વધારવામાં મદદ. જે લોકોનું વજન ઓછું હોય અને તેના કારણે નબળાઈ આવતી હોય કે સાંધામાં ઘસારો થતો હોય તેમને સાબુદાણા વજન વધારવામાં મદદ કરી શકે છે. સાંધા પરનું ભારણ ઓછું થાય છે. નંબર ચાર, પાચન માટે હળવા. સાબુદાણા સરળતાથી પચી જાય છે. જ્યારે શરીર બીમાર હોય કે નબળું હોય ત્યારે તે પચવામાં સરળ ખોરાક માગે છે. સાબુદાણા પાચન તંત્ર પર ભાર નથી નાખતા અને ઝડપથી શક્તિ આપે છે. પણ મિત્રો, ખાલી સાબુદાણા નહીં, પણ એને બનાવવાની રીત પણ ખૂબ જ મહત્ત્વની છે. આપણે સાબુદાણાની ખીચડીમાં એવી વસ્તુઓ ઉમેરશું જે સાંધાના દુખાવાને દૂર કરવામાં સાબુદાણાને વધુ મદદ કરશે. હવે વાત કરીએ સાબુદાણાની ખીચડીના સાત સૌથી મોટા અદ્ભુત ફાયદા. ચાલો હવે આપણે સાબુદાણાની ખીચડીના અદ્ભુત ફાયદાઓને વિગતવાર સમજીએ, ખાસ કરીને જો તેને યોગ્ય રીતે બનાવવામાં આવે તો. નંબર એક, સાંધા અને હાડકાને મજબૂત બનાવે. સાબુદાણામાં કેલ્શિયમ અને આયરન હોય છે, જે હાડકાની મજબૂતી માટે જરૂરી છે. જ્યારે આપણે તેને યોગ્ય રીતે બનાવીએ છીએ, જેમ કે સિંગદાણા ઉમેરીને, ત્યારે તે વધુ પૌષ્ટિક બને છે. તે શરીરમાં ઉર્જાનું સ્તર ઊંચું રાખે છે, જેનાથી સાંધામાં થતી કમજોરી અને દર્દ ઓછો થાય છે. આ ઘસારાને કારણે થતા દુખાવામાં પણ રાહત આપી શકે છે. નંબર બે, શરીરને તાત્કાલિક ઊર્જા પૂરી પાડે. સાબુદાણા એ શુદ્ધ કાર્બોહાઈડ્રેટ્સનો સ્ત્રોત છે. જ્યારે પણ તમને નબળાઈ કે થાક લાગે, ખાસ કરીને સાંધાના દુખાવાના કારણે શક્તિ ઓછી લાગતી હોય, ત્યારે સાબુદાણાની ખીચડી ઝડપથી ઊર્જા આપી શકે છે. આ શક્તિ સાંધા અને સ્નાયુઓને કામ કરવા માટે પ્રેરણા આપે છે. નંબર ત્રણ, સ્નાયુઓની નબળાઈ દૂર કરે. સાંધાના દુખાવામાં ઘણીવાર સ્નાયુઓની નબળાઈ પણ એક કારણ હોય છે. સાબુદાણાની ખીચડીમાં જ્યારે આપણે સિંગદાણા એટલે કે પ્રોટીનનો સ્ત્રોત ઉમેરીએ છીએ, ત્યારે તે સ્નાયુઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેનાથી સાંધા પરનો ભાર ઓછો થાય છે. નંબર ચાર, પાચન તંત્રને સુધારે અને પેટ હળવું રાખે. સાબુદાણા પચવામાં ખૂબ જ હળવા હોય છે. જે લોકોને કબજિયાતની તકલીફ હોય કે પાચન ધીમું હોય તેમને આરામથી પચી જાય છે. જો પેટ સાફ હોય અને પાચન સારું હોય તો શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે, જે સાંધાના દુખાવાને પણ ઓછો કરવામાં મદદ કરે છે. નંબર પાંચ, શરીરનું વજન વધારવામાં મદદરૂપ. જો જરૂર હોય તો. જે લોકો ખૂબ જ પાતળા હોય અને નબળાઈને કારણે સાંધામાં દુખાવો થતો હોય તેમને સાબુદાણા વજન વધારવામાં મદદ કરી શકે છે. યોગ્ય વજન હોવાથી સાંધા પરનો ભાર સંતુલિત રહે છે. નંબર છ, શરીરને ઠંડક અને આરામ આપે. સાબુદાણાની તાસીર ઠંડી હોય છે. જે લોકોને શરીરમાં ગરમીને કારણે સાંધામાં બળતરા કે દુખાવો થતો હોય તેમને સાબુદાણા રાહત આપી શકે છે. તે શરીરને આરામ આપે છે અને ઊંઘ સુધારવામાં પણ મદદ કરી શકે છે. નંબર સાત, ગર્ભવતી મહિલાઓ અને બાળકો માટે પણ ફાયદાકારક. સાબુદાણામાં ફોલેટ હોય છે, જે ગર્ભવતી મહિલાઓ માટે અને બાળકના વિકાસ માટે ફાયદાકારક છે. બાળકોને પણ તે ઝડપથી ઊર્જા આપે છે અને હાડકાના વિકાસમાં પણ મદદ કરી શકે છે. મિત્રો, હવે હું તમને સાબુદાણાની ખીચડી બનાવવાની એવી રીત જણાવીશ જેથી તે તમારા સાંધાના દુખાવા અને હાડકાની કમજોરીમાં ખરેખર ફાયદો પહોંચાડે. આ રીતમાં આપણે કેટલીક મહત્ત્વની વસ્તુઓ ઉમેરશું અને ગરમ મસાલાનો ઉપયોગ ઘટાડીશું. જરૂરી સામગ્રી: સાબુદાણા એક કપ મધ્યમ દાણાવાળા, સિંગદાણા અડધો કપ શેકેલા અને અધકચરા વાટેલા, આ પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ આપે છે. બાફેલા બટેટા એક મોટું બટેટું ચોરસ ટુકડામાં કાપેલું, આ કાર્બોહાઈડ્રેટ્સ અને કેટલાક ખનિજો આપશે. શુદ્ધ ઘી બેથી ત્રણ ચમચી, તેલને બદલે ઘીનો ઉપયોગ કરજો. ઘી સાંધા માટે સારું છે અને પાચનમાં મદદ કરે છે. આદુ મરચાંની પેસ્ટ એક ચમચી સ્વાદ મુજબ, પાચન માટે અને સ્વાદ માટે. જીરું અડધી ચમચી, લીમડાના પાન ચારથી પાંચ, મીઠું સ્વાદ મુજબ ઓછું રાખજો. લીંબુનો રસ એકથી બે ચમચી, કોથમીર થોડી સજાવટ માટે. હવે વાત કરીએ બનાવવાની રીત. નંબર એક, સાબુદાણા પલાળવા. સાબુદાણાને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ લ્યો, જેથી તેમાં રહેલો વધારાનો સ્ટાર્ચ નીકળી જાય. હવે સાબુદાણાને એટલા જ પાણીમાં પલાળો જેટલામાં તે ડૂબી જાય અને પાણી સાબુદાણાથી ઉપર અડધો ઇંચ જેટલું હોય. વધુ પાણી ન નાખવું, નહીં તો ખીચડી ચીકણી બનશે. આને ઓછામાં ઓછા ચારથી પાંચ કલાક માટે કે આખી રાત માટે પલાળીને રાખો, જેથી દાણા એકદમ ફૂલી જાય અને પોચા થઈ જાય. સવારે તમે જોશો કે પાણી બધું શોષાઈ ગયું હશે અને દાણા છૂટા છૂટા અને પોચા થઈ ગયા હશે. નંબર બે, મસાલો તૈયાર કરો. એક કડાઈમાં શુદ્ધ ઘી ગરમ કરો. ઘી ગરમ થાય એટલે તેમાં જીરું ઉમેરો. જીરું તતડે એટલે લીમડાના પાન અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરીને અડધી મિનિટ સાંતળો. વધારે મસાલા જેમ કે હિંગ, ગરમ મસાલો ઉમેરવાનું ટાળજો, જેથી ખીચડી પચવામાં હળવી રહે. નંબર ત્રણ, બાફેલા બટેટા ઉમેરવા. હવે તેમાં બાફેલા બટેટાના ટુકડા ઉમેરો અને હળવા હાથે સાંતળો, જેથી બટેટા થોડા ક્રિસ્પી થાય. નંબર ચાર, પલાળેલા સાબુદાણા અને સિંગદાણા ઉમેરવા. હવે કડાઈમાં પલાળેલા સાબુદાણા અને અધકચરા વાટેલા સિંગદાણા ઉમેરો. સ્વાદ મુજબ મીઠું ઉમેરો. યાદ રાખજો, મીઠું ઓછું રાખજો, કારણ કે વધુ મીઠું સાંધાના દુખાવામાં નુકસાન કરી શકે છે. બધી સામગ્રીને ધીમા તાપે હળવા હાથે મિક્સ કરો. સાબુદાણા પારદર્શક એટલે કે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ ઢાંકીને ચડવા દો. વચ્ચે એકાદ વાર હલાવતા રહેજો. નંબર પાંચ, લીંબુનો રસ અને કોથમીર. સાબુદાણા ચડી જાય અને દાણા પારદર્શક થઈ જાય એટલે ગેસ બંધ કરી દો. ઉપરથી લીંબુનો રસ અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરીને બરાબર મિક્સ કરી લ્યો. આ થઈ ગઈ તમારી સાંધાના દુખાવા માટેની અદ્ભુત અને પૌષ્ટિક સાબુદાણાની ખીચડી તૈયાર. સાબુદાણાનું સેવન કેટલી માત્રામાં કરવું અને ક્યારે કરવું? માત્રા એક વ્યક્તિ માટે અડધો કપ પલાળેલા સાબુદાણાની ખીચડી સવારના નાસ્તામાં કે સાંજના હળવા ભોજનમાં પૂરતી છે. વધુ પડતું સેવન ટાળજો. ક્યારે ખાવું? સવારનો નાસ્તો. સવારના નાસ્તામાં ખીચડી ખાવાથી આખો દિવસ શરીરને ઊર્જા મળશે અને સાંધાને પણ શક્તિ મળશે.
સાંજનું હળવું ભોજન સાંજે હળવા ભોજન તરીકે પણ લઈ શકાય છે. અઠવાડિયામાં કેટલી વાર? સાંધાના દુખાવામાં રાહત મેળવવા માટે અઠવાડિયામાં બેથી ત્રણ વાર સાબુદાણાની ખીચડીનું સેવન કરી શકાય છે. રોજ ખાવાને બદલે સંતુલિત આહાર લેવો વધુ હિતાવહ છે. હવે વાત કરીએ કોણે સાબુદાણા ન લેવા જોઈએ અને શું સાવચેતીઓ રાખવી જોઈએ. મિત્રો, કોઈ પણ ઔષધિ કે ખોરાકની જેમ સાબુદાણાના પણ અમુક નિયમો અને સાવચેતીઓ હોય છે જે જાણવી ખૂબ જ જરૂરી છે. નંબર એક, ડાયાબિટીસના દર્દીઓ. સાબુદાણામાં મુખ્યત્વે કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે સ્ટાર્ચ હોય છે, જે લોહીમાં શુગરનું પ્રમાણ ઝડપથી વધારી શકે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ સાબુદાણાનું સેવન કરતા પહેલાં પોતાના ડૉક્ટરની સલાહ અચૂક લેવી અને જો લેવું જ હોય તો ખૂબ જ ઓછી માત્રામાં અને સાથે પુષ્કળ શાકભાજી કે પ્રોટીન ઉમેરીને લેવું. નંબર બે, વજન ઘટાડવા માગતા લોકો. જો તમે વજન ઘટાડવા માગતા હોય તો સાબુદાણાનું વધુ સેવન ટાળજો, કારણ કે તેમાં કેલેરી અને કાર્બોહાઈડ્રેટ્સ વધુ હોય છે, જે વજન વધારી શકે છે. નંબર ત્રણ, ખૂબ જ ભારે પાચન શક્તિવાળા લોકો. કેટલાક લોકોને સાબુદાણા પચવામાં ભારે લાગી શકે છે, ખાસ કરીને જો તેને યોગ્ય રીતે પલાળવામાં ન આવ્યા હોય કે વધારે માત્રામાં ખાવામાં આવે. જો તમને પાચનની સમસ્યા હોય તો ઓછી માત્રાથી શરૂઆત કરો. નંબર ચાર, કબજિયાત હોય ત્યારે વધુ ન લેવા. જો તમને કઠણ કબજિયાત હોય અને પાણી ઓછું પીતા હોય તો સાબુદાણા વધુ કઠણ બનીને કબજિયાત વધારી શકે છે. આવા સમયે પુષ્કળ પાણી સાથે લેવા અને પહેલાં પાચન સુધારવા પર ધ્યાન આપવું. નંબર પાંચ, હંમેશા સાબુદાણાને બરાબર પલાળીને જ વાપરવા. કાચા કે ઓછા પલાળેલા સાબુદાણા પેટમાં ભારે થઈ શકે છે અને પાચનની સમસ્યા કરી શકે છે. નંબર છ, શુદ્ધતાનું ધ્યાન. હંમેશા સારા અને શુદ્ધ સાબુદાણાનો ઉપયોગ કરો. અન્ય મહત્વની વાતો. નિયમિતતા. સાંધાના દુખાવામાં રાહત મેળવવા માટે ફક્ત સાબુદાણાની ખીચડી જ નહીં, પણ તમારા આહારમાં સંતુલન, નિયમિત કસરત અને પૂરતી ઊંઘ પણ એટલી જ જરૂરી છે. આહારમાં વિવિધતા. માત્ર એક જ વસ્તુ પર નિર્ભર રહેવાને બદલે વિવિધ પ્રકારના પૌષ્ટિક આહાર, જેમ કે લીલા શાકભાજી, ફળો, કઠોળ, દૂધ અને દહીંનો પણ સમાવેશ કરો. સૂર્યપ્રકાશ. હાડકાની મજબૂતી માટે વિટામિન ડી ખૂબ જ જરૂરી છે. રોજ સવારે પંદરથી વીસ મિનિટ સૂર્યપ્રકાશમાં બેસો. કેલ્શિયમ અને વિટામિન ડી. જો તમારા શરીરમાં કેલ્શિયમ કે વિટામિન ડીની કમી હોય તો ડૉક્ટરની સલાહ મુજબ તેના સપ્લિમેન્ટ્સ પણ લઈ શકાય છે. અંતિમ સંદેશ. મિત્રો, સાબુદાણાની ખીચડી એ ફક્ત એક ઉપવાસનો ખોરાક નથી, પણ તે આપણા શરીરને, ખાસ કરીને હાડકાં અને સાંધાને નવી તાકાત આપવાવાળી એક અદ્ભુત અને પૌષ્ટિક વાનગી છે.
જો તમે તેને યોગ્ય રીતે બનાવીને અને સમજી વિચારીને ખાશો તો તમારા સાંધાના દુખાવા, હાડકાની કમજોરી અને શરીરમાં થતી કળતરમાં તમને ચોક્કસપણે રાહત મળશે. યાદ રાખજો, તમારું શરીર તમારું મંદિર છે અને તેને સ્વસ્થ રાખવાની જવાબદારી આપણી પોતાની છે. નાની નાની વસ્તુઓ અને કુદરતી ઉપચારો દ્વારા આપણે આપણા શરીરને રોગમુક્ત રાખી શકીએ છીએ. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.